કેન્દ્રીય કૌશલ્ય વિકાસ રાજ્યમંત્રી જયંત ચૌધરીએ સરદાર સાહેબની પ્રતિમાના ચરણોમાં પુષ્પાંજલિ અર્પણ કરીને ભાવવંદના કરી હતી. મંત્રીએ પ્રતિમા સાથે યાદગીરી રૂપે તસવીર લઈને અતિથિ નોંધપોથીમાં પોતાના ભાવસભર પ્રતિભાવો નોંધ્યા હતા. તેમણે નોંધપોથીમાં લખ્યું કે સરદાર એકતા યાત્રા દરમિયાન અહીં પસાર કરાયેલો દિવસ પ્રેરણાદાયી રહ્યો. સરદાર વલ્લભભાઈ પટેલ આવનારી પેઢીને એકત્વ તેમજ આગળ વધવા અને વિકસિત ભારતનું સ્વપ્નને સાકાર કરવા પ્રેરણા આપે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં આવેલી પ્રદર્શન ગેલેરીની મુલાકાત દરમિયાન મંત્રીએ સરદાર સાહેબના જીવનના પ્રેરક પ્રસંગો, સ્વતંત્રતા ચળવળમાં તેમની બહુમૂલ્ય ભૂમિકા અને દેશી રજવાડાઓના એકીકરણના ઇતિહાસને દર્શાવતી તસવીરો રસપૂર્વક નિહાળી હતી. મંત્રીએ વ્યૂઇંગ ગેલેરીમાંથી વિંધ્યાચલ અને સાતપુડા પર્વતમાળાઓના અદ્ભુત નજારો નિહાળીને આનંદ વ્યક્ત કર્યો હતો.